શ્રીના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા સલાબતપુરા વિસ્તારમાં આવેલ મેડિકલ સ્ટોર ઉપર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખી કાર્યવાહી કરતી સુરક્ષા શહેર એસઓજી એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાવએ સુરત વિસ્તારમાં આવી નશા માટે ઉપયોગમાં લેવાતી ટેબલેટ સિરપ વેચાણ કરતા હોય તેવા મેડિકલ સ્ટોર્સ ઉપર વોચ રાખવા માટે એસઓજીની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ સિકંદર બિસ્મિલ્લાહ તથા પોલીસ કોન્સ્ટેબલ રામભાઈ મુકુંદભાઈ નાવને સલાબતપુરા વિસ્તારમાં એક મેડિકલ સ્ટોરમાં આવી નશાકારક દવાઓ શ્રીના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી હોવાની બાતમી મળી હતી જે અંતર્ગત એસઓજીના અધિકારી માણસો તથા ફૂડ એન્ડ ડ્રગ્સ ઇન્સ્પેક્ટર શ્રી સાવલિયા સાહેબ સાથે રાખી સલાવતપુરા ખાતે આવેલ એસી ફૂટ રોડ ખાતે આવેલ દારૂવાલા મેડિકલ નામના મેડિકલ સ્ટોર ઉપર ટ્રેપ ગોઠવી ડમી ગ્રાહકને મોકલતા મેડિકલ સ્ટોરના સંચાલક શ્રી યશભાઈ અતુલકુમાર દારૂવાલા ઉમરવર્ષ અઠ્યાવીસ ધંધો મેડિકલ વેપાર રહે ઘર નંબર એલ ત્રણ કે એન પાર્ક સોસાયટી કાપડિયા હેલ્થ ક્લબની બાજુમાં ઉધના મગદલ્લા રોડ ખટોદરા સુરતવાળા કોઈપણ જાતના ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાયુક્ત દવા ડ્રગ્સનું વેચાણ પોતાના મેડિકલ સ્ટોર ઉપરથી કરેલ જેથી ઉપરોક્ત ટીમ દ્વારા તેના મેડિકલ સ્ટોર ઉપર ટ્રેપ ગોઠવી રેડ કરી નશો કરવા માટે ઉપયોગમાં લેવાતી પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરાતી કોનેક્સ સિરપ નંગ ચારસો બાવન જેની કિંમત રૂપિયા ઓગણપચાસ હજાર સાતસો વીસની મત્તાનો મુદ્દા માલ મળી આવેલ છે ઉપરોક્ત મેડિકલ સ્ટોરમાંથી મળી આવેલ છે અને પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરાતા સિરપના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આગળની તપાસ હાથ ધરેલ છે તેમજ તેઓની તપાસ દરમિયાન ગેરકાયદેસર જણાય આવેથી મેડિકલ સ્ટોરના લાયસન્સ ધારક તથા સંચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ રાજેશભાઈ સિરસાટની સાથે